Tark ane Tathya તમારું સ્વાગત છે. એક હોય છે ચોપડિયું જ્ઞાન અને એક હોય છે વ્યવહારિક જ્ઞાન. શાસ્ત્રો ગમે તેટલા ઉત્તમ રીતે લખાયા હોય, એમાં ઉત્તમ વાતો કહેલી હોય, આપણે ગમે તેટલા શાસ્ત્રના પારંગત હોય, પરંતુ એ જ્ઞાન જ્યારે આપણા વ્યવહારમાં, જીવનમાં ના ઉતરે તો તેને ચોપડિયું જ્ઞાન કહેવાય. જ્ઞાન વ્યવહારમાં આવવું જોઈએ. તો આપણે વાત કરીશું મહાભારતના પાંચ પાંડવોની. પાંચ પાંડવો ઉત્તમ ગુણોથી યુક્ત હતા. આમાં સૌથી વધુ યુધિષ્ઠિરને જ્ઞાની માનવામાં આવે છે, કારણ કે તે ધર્મરાજ છે. ધર્મને ખૂબ જ બારીક રીતે તેઓ જાણે છે. એમનાથી અધર્મ થવો શક્ય નથી. પરંતુ મિત્રો, તમને ખબર છે, જ્ઞાન અને ધર્મ બે અલગ અલગ વસ્તુ છે. અમુક વાર અજ્ઞાની લોકો આપણને ધર્મના માર્ગે ચાલતા જોવા મળે અને ખૂબ જ જ્ઞાની હોય, જેમ કે રાવણ, એ પણ અધર્મના માર્ગે આપણને ચાલતો જોવા મળે. તો વાત હતી કે આ પાંચ પાંડવોમાં સૌથી વધુ વ્યવહારિક જ્ઞાન કોની જોડે હતું? પાંચ પાંડવ યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુલ, સહદેવ. આમાંથી સૌથી વધુ વ્યવહારિક જ્ઞાન કોની જોડે હતું? એવું કહેવાય છે કે સહદેવ સૌથી વધુ જ્ઞાની હતો, કારણ કે તે ત્રિકાળ જ્ઞાની હતો. તેને શું થવાનું છે, શું થઈ ગયું છે, શું થવા જઈ રહ્યું છે, બધું તેની જોડે જ્ઞાન હતું. પરંતુ બિચારો સહદેવ એ જ્ઞાનને કોઈ દિવસ વ્યવહારમાં મૂકી ના શક્યો. કહેવાય છે કે જ્યાં સુધી તેને કોઈ પૂછે નહીં ત્યાં સુધી તેને કહેવું નહીં. એના જ્ઞાન પર એક જાતનું આ પ્રતિબંધ હતો અને બિચારો નાનો હતો એટલે કોઈ પૂછતું પણ નહોતું. નકુલ અને સહદેવ અશ્વિની કુમારના અંશથી ઉત્પન્ન થયેલા.
એટલે આયુર્વેદના મહાન જ્ઞાતા હતા. યુધિષ્ઠિર ધર્મરાજના અંશથી ઉત્પન્ન થયેલા છે. ધર્મરાજ એટલે યમ દેવતા, જે ન્યાયના દેવતા ગણાય છે. અર્જુન પોતે ઇન્દ્રનો અંશ છે. ઇન્દ્ર એટલે દેવતાઓના રાજા. અને ભીમ કોણ છે? ભીમ વાયુનો અંશ છે. હવે વાયુ પોતે રુદ્રમાં આવે છે. જે પાંચ તત્વો છે તે રુદ્રના એટલે કે શિવના અંશથી ઉત્પન્ન થયેલા છે. એટલે કે ભીમ એ રુદ્રના અંશનો અંશ છે. હવે યુધિષ્ઠિર નિયમોના પાકા, શાસ્ત્રમાં જે લખ્યું છે એ પ્રમાણે જ થવું જોઈએ, ભલે ને પછી એમનો પરિવાર સંકટમાં આવી જાય. તો અર્જુનને પોતાના સગા સંબંધીઓનો મોહ, જ્યારે યુદ્ધ કરવાનો સમય આવ્યો ત્યારે અર્જુને હથિયાર નીચે મૂકી દીધા અને ભગવાને તેને ગીતા કહેવી પડી. અને નકુલ સહદેવ તો બિચારા પોતાના ભાઈઓની, મોટા ભાઈઓની છત્રછાયામાં જ રહ્યા, પોતાના મનનું ક્યારેય કરી ન શક્યા. એકમાત્ર ભીમ જે પહેલેથી સ્પષ્ટ હતો, તેને શત્રુબોધ સ્પષ્ટ હતો. તેને ખબર હતી કે દુર્યોધન મારો શત્રુ છે અને એના પક્ષમાં જે ઊભા રહ્યા એ બધા મારા શત્રુ, જે મારા પરિવારનો શત્રુ એ મારો શત્રુ અને મારા પરિવારના શત્રુને જે સહાય કરે એ પણ મારો શત્રુ. એટલે કે વ્યવહારિક જ્ઞાન સૌથી વધુ કોઈની જોડે હોય તો મારી દૃષ્ટિએ ભીમ જોડે હતો. ભીમને કોઈ દિવસ ભગવાન શ્રી કૃષ્ણએ સમજાવવો નથી પડ્યો. ભીમને એકવાર કીધું શ્રી કૃષ્ણ ભગવાને અને ભીમે તે કર્યું. ઉદાહરણ તરીકે જરાસંધના બે ટુકડા કરીને અલગ અલગ દિશાઓમાં નાખી દેવા, દુર્યોધનની જંગા પર વાર કરીને દુર્યોધનનો વધ કરવો. ભીમ સિવાય બીજું કોઈ એકે પાંડવ ના કરત.
બધા પોતાના આદર્શોને આડે લાવી દે, નીતિ નિયમોની વાત કરે. જ્યારે જ્યારે પાંડવ પરિવારને સહાયતાની જરૂર હતી ત્યારે ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન તેઓની સહાયતા માટે આવ્યા. અને જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન નહોતા આવ્યા ત્યારે પાંડવ પરિવારની રક્ષા કોણ કરતું હતું? ભીમ. ભીમે હિડિંબ નામના રાક્ષસનો વધ કર્યો અને હિડિંબા જોડે વિવાહ કર્યો. એટલે કે રાક્ષસોને પણ પોતાના પક્ષમાં લઈ લેનાર પણ તો ભીમ. તો આ ભીમના વ્યવહારિક જ્ઞાન અને કૂટનીતિનું પણ ઉત્તમ ઉદાહરણ છે. જ્યારે સભામાં જુગાર રમાતો હતો, દ્રૌપદીને દાવ પર મૂકવામાં આવી, ત્યારે ભીમની ભયંકર પ્રતિજ્ઞાએ કૌરવોના હૃદયોને કંપાવી નાખ્યા. તો પોતાના શત્રુઓના મનમાં ભય કેમનો ઉત્પન્ન કરવો, તો પોતાના શત્રુઓના મનમાં ભય કેમ ઉત્પન્ન કરવો તે ભીમ સારી રીતે જાણતો હતો. સામાન્ય લોકોના મનમાં એવું છે કે ભીમ એટલે પહેલવાન ટાઈપ, ખા ખા કરે, બુદ્ધિ ના ચલાવે. પરંતુ આ ભીમ જોડે એક અન્યાય છે. ભીમ એ ખૂબ જ બુદ્ધિશાળી પાત્ર છે. તેના વખાણ તો વેદવ્યાસ પણ કરે છે. વેદવ્યાસે મહાભારતમાં લખ્યું છે, કૌરવો અને પાંડવોની સેનામાં ભીમ જેવો બીજો કોઈ યોદ્ધા નથી. તો મિત્રો, આ વાત હતી પાંચ પાંડવોમાં વ્યવહારિક જ્ઞાન કોની જોડે વધુ છે તેની. તમારી દૃષ્ટિએ આ વાત જો સાચી હોય, આ વાતમાં જો કોઈ Tark લાગતો હોય, તમને Tathya લાગતું હોય, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો અને લાઈક કરો. ધન્યવાદ.